નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત ફેબ્રુઆરી halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને પંદરસો ને એક રૂપિયા, આવક નોંધાઈ છે ચુમ્માલીસો ને ત્રીસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે પાંત્રીસોથી લઈને ઓગણચાલીસો ને ત્રેસઠ રૂપિયા, આવક નોંધાઈ છે ચૌદસો ને સત્તર મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો એકથી લઈને બારસો ને એકસઠ રૂપિયા, આવક નોંધાઈ છે અઢારસો ને બાવન મણની. તલનો બજાર ભાવ રહ્યો છે સોળસોથી લઈને એકવીસો ને ચાલીસ રૂપિયા, આવક નોંધાઈ છે છસો ને ત્રીસ મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે સાડત્રીસોથી લઈને ચુમ્માલીસો ને પંદર રૂપિયા, આવક નોંધાઈ છે વીસ મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે એક હજાર અઢારથી એક હજાર ને અઢાર રૂપિયા, આવક નોંધાઈ છે સો મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને બારસો ને પંચોતેર રૂપિયા, આવક નોંધાઈ છે નવસો ને પાંત્રીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને એક હજાર ને સાઠ રૂપિયા, આવક નોંધાઈ છે એકસો ને ચાલીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસો પચાસથી લઈને અગિયારસો ને છ્યાસી રૂપિયા, આવક નોંધાઈ છે સત્તરસો ને એકાસી મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા, આવક નોંધાઈ છે પચાસ મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના આજના તારીખ સાત બે બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા. સાથે જ મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ છે ચેનલ છે, જેમાં નિયમિત બજાર ભાવ મેળવવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત.